દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ઘરમાં નહીં દોણા, નહીં તેલ, નહીં મરચું, નહીં ગુજામાં હમુડી પાયલી. આમાં મારા બે ભત્રીજા ભૂસ્યા થેલા છે. હમણાં હાલ રઘવા કરતા કરતા હેડે આવશે. અને ઘરમાં નહીં લોટ કે કોઈ નહીં. આમાં મારે શું કરવું? અને કોઈ હાલતું એટલે હું કીધું કે હાલો મને, હું તમને પાછા આલ્યો, પણ કોઈ હાલવા તૈયાર નહીં. બોલો શું કરવાનું? હવે કંટાળ્યો હું, એમ કંટાળ્યો છું નહીં, શું કરવાનું? પાયલી ગુદામ હોય તો એ દુકાનવાળો 50 પૈસા.
કાકા, 5 રૂપિયા લો કે ભૂખ લાગી હે.
હા અલ્યા ભાઈ, હા હા, તું નહીં જાણતો,
કાકા, હું જોણો ભૂખે આમ ટાટ થઈ ગયા.
માર ગુદામાં પાયલી નહીં, તું 5 રૂપિયાની વાત કરે છે.
મારા ભાઈબંધો બધા શું ખોઈ?
તારા ભાઈબંધો હો ખાતા, પણ આપણી પરિસ્થિતિ તને ખબર તો છે.
પણ કાકા, હાલો જ ખરા, 5 રૂપિયા તો હશે.
આ ઘઉં વાયા હતા એ કાતરા ખાઈ ગયા. હું એ શું કરું કે એક કામ કર્યું છે, ભૂખ લાગી હોય તો એક કામ કર, આજનો દાડો એક લોટો ભરીને પાણી પી લે, તો કાલની વાત કાલ.
ભૂખ લાગી હે ને તાણ. હું રોજ પાણી જ પીએ એક તાણ.
આ મારે બીડી પીવા હમુંડું નહીં આપી હતી, એકલી ગુદામ ખાલી છે.
તમે હાલશો નહીં, મને ખબર હે.
પણ તોય લાવો લે.
ગામમાં ભીખ માગવી પડશે મારે.
તું એક કામ કર, ઘેર
પણ ઘેર આવીને શું કરવાનું?
હું પેલા એમ કર, પેલા સરપંચના પહાણ જા, વાટકો લઈને જા અને માગો હાલસી.
હાલશે રે? હા, ભીખ માગવાની.
અને ભીખ તો માગી છે, આપણે પેટના ખાડો પૂરવા માટે તો કોક કરવું તો પડશે.
ચાલો તાણ.
ના હોય ને તો જો કોઈ એમ કે ને કે મજૂરી આપવું છે તો જતા રહેવાનું રાખો.
હા, પણ કોઈ બોલાતું જ નહીં મજૂરી.
એટલે મુએ આવો
કોઈ બોલાતું નહીં પણ મજૂરી
તો આપણે ખાવાનું તો હેડી જાય કે આપણે 2-3 જણા જઈએ તો વધારે ના હાલે તો 5-5 રૂપિયા હાલે વેળાના, તો 15 તો થોય કે ના થોય.
કોક કરવું તો પડશે.
તોય બાજરીનો 500 લોટ તો આવે, એકલો રોટલો કરીને ખાઈએ તોય ચાલે. હું મરચું તો ના હોય તો કોઈ નહીં, તેલ ના હોય તો કોઈ નહીં, બરોબર?
હા,
પણ 15 આવે ને તો કોઈક કે ને તો જતું રહેવાનું. ઘઉં બહુ વાઢવા ચોક મણ ઘઉં હાલે.
તે સરપંચ નાયકન જાઉં વાટકો લે.
સરપંચ ના જા તો ખરો, હું કોઈ કે આલીશું સરપંચ, અને તમારે કોમ હોય તો કહેજો.
હા, જવું.
ઓ સવારોનો મજૂર મોકલ્યો એ સોણ ઉપાડવા ખાતર. કોઈ ઉપાડી નાખ્યું, કોઈ નહીં સરપંચ, કોઈ ટ્રેક્ટર કરવું, કોઈ ડખા કરવા, કોઈ હો હો વધારી દેજો ને. હું કીધું બહ બહ હાલ દઉં જ ઉપાડી નાખો. હવારોના 5 જણા મોકલાય, હું કહું ચાલ મોકલા, કોઈ ચા નહીં જોતો સરપંચ. તો આપણે કાયમિકથી પૈસા છે ને રવાના મજૂરી ઘણી કરું છું. પાછો ગામનો સરપંચ ખરો કે આગો પાછો કરીને ગમે તે પૈસા લાવ પાછો.
સદાબા, હાલો કે કોક.
અલ્યા મજૂરી કરવા રાખો, તારો ડોહો કદી મજૂરી કરી નહીં, તું તો આમાં માગવા હેડ્યો આયો.
મારા કાકાએ જ મોકલ્યો, કહે જા સરપંચ ના યાર.
અરે કદી મજૂરી કરી છે? પાવડો લઈને શેતમ ગયો છે તારો ડોહો?
મારા કાકો કરે તા નહીં, વાહ આવ્યો પગમાં એટલે
અલ્યા એ તો ગયો તો પણ તું એ ઈમો નીમો પટી ગયો, તું એ કોક મજૂરી કરવા કરી.
ત્રણ દાડા ખાધું નહીં. હાલો કોક.
અલ્યા ત્રણ દાડા નહીં, ઓમો નોમો પટી જાહો બસ.
તે તમારી કણ મજૂરી આવે પણ અત્યારે જ કોક હાલો.
અલ્યા તારા મોય કોઈ હું છે તે તું પાવડો ઉપાડવા તારા કોમ નહીં કે હું મજૂરી આવું?
હાલો કોક, ખાધું નહીં અઠવાડિયે.
અલ્યા અઠવાડિયાથી તું હેડવા કર ને ભાઈ.
તમારા પગે પડું,
અલ્યા પગે હું કોણ તારા પગે કશું પડું નહીં, કશું નહીં, પછી હેડવા કરી યાર.
દયા કરો, દયા કરો જ ઉપર.
મજૂરો કરો કે જોર આવે છે?
મજૂરી શું કરીએ?
રોજ જંગા ઓમ હેડી ઓમ પીણી જશી પીણી જશી કોઈ આલો કે આ જો આયો આયો હો, પછી કદી આવતો ના લે 10 રૂપિયા.
કોઈ કમ વાત કહેજો, કોઈ 10 રૂપિયાની ઈમાનદારી નિભાવશું.
હેડવા કર ને કોઈ કોમ તું હું કદી ઓળ વાટીએ ઓછી તો તને બોલાયો હું હોય ના તો મને ઓટો મારી આવવા દે, મારા પાછું ના બેસી રવાય. આવીને આવી ગોમની લુખવાળ હોય 10 10 લઈ જાય પાછી ના હેડવા દે.
મુશ્કેલ મોજો મોઢા પહેરી દે છે. આ શિખર અમાર ભત્રીજો તો જોશો કાર્યો.
કાકા કાકા કાકા, સરપંચને 10 રૂપિયા આલે. શું થયું તમારે?
તાવ ચડી ગયો છે મણ તો મૂછો આ મોશો બધી મોઢામાં પહેરી દઈશ. હું કરું લે?
10 રૂપિયા આલે સરપંચે, 10 રૂપિયા આલે.
હા, તે હું કરું?
તમે નતો મોકલે મને.
તે 10 રૂપિયા સરપંચ કે એ લે, તું એક કામ કર, તું ના હોય ને
કાકા લડો અમદાવાદ જઈએ, દવાખાને લેજો તમને.
હા તો અલ્યા દવાખોલ દવાખોલ કરે કરે તોય લાવ્યો છું પૈસા.
આ લાવ્યો છું 10 રૂપિયા, તમે અમદાવાદ સિવિલમાં દાખલ કરી દઉં.
આ તું એક કામ કર, અલ્યા 10 રૂપિયા જવાય અમદાવાદ, આવ વિસનગર જઈને પાછા નહીં આવીએ.
તમે તારા ડોન મારા અંગાત.
તો એક કામ કરજે, પેલી કોઈસ લાય અને ઘોસગાલ પેટમાં મહિના જ ને તું જતો રહે અમદાવાદ.
હા કાકા ચમ એમ કયો છો?
અરે મરી જવું તેલ લેવા ગયો.
તમે મરી જાઓ
હો તું તાર જતો રહે અમદાવાદ નોકરી કરી ખા.
કાકા. હેડો કા આમ જતા રહી કુશી અમદાવાદ જી, અમદાવાદ.
અરે અમદાવાદ જઈને શું કરવાનું?
આ કેટલા બધા પૈસા આવી જોજો, આ કેટલા બધા પૈસા આવી,
10 રૂપિયા છે.
આટલા બધા કેવા હોય? હેડો કે કાકા, હેડો કે
હા, અરે અમદાવાદ ની તો વાત કરીશ તું હોય પેલી નેરી નહીં પહોંચશે. લે 10 રૂપિયા તું હું સમજુ છું તો 10 રૂપિયા એટલે કેવું હોય?
આવું ના પહોંચ. આ તો અમદાવાદ ફરી પાછા આવતા રહીએ.
હા, અલે તું બોલે લે.
ના તો ખૂટી તાવની ગોળી લાવશું.
અલે નેપાળ ગોળી લાવી દે મને પૈ દે.
હેજે પારાવ.
નહીં આબુ તમાર?
ના માને હાબુ, તું તારે કોશ લાય અને ઘુસગાલ.
આ તે હું ગોરી લઈને આવતા.
લેતો આય, લેતો આય. નીકળ ગોળી.
હા મગનલાલ,
આપણે કયા ટાઈમે આવી ગયા આપણા ગામમાં?
ઓલે આપણે આવડા હતા તાના બહાર જતા રહેતા ને હારું.
અને આ કેવું રડિયામણું લાગે છે
ઓહો, અલે મગનલાલ, આ ગામ તો જો લે આપણું હારું.
આ તો દાડા બધું શીખર કોણ લાવશે આવું?
ઓહો, કે હું તને નતો કહેતો લે ગામમાં જઈએ, લે ગામમાં જઈએ.
હા, અને આવું કહેવાય ખબર છે તને?
હા, આ તારું ઊંચું ઊંચું શું કહેવાય, મને તો ખબર નહીં પડતી.
આવું કહેવાય લેબડો કહેવાય, લેબડો.
એ ઉપર ચડી ના હોય તો.
ઓના પર તો હું ચડા મો કહું છું, ના હોય ને તો આપણા પૈસા તો શીખ નહીં.
હા, હમ પૈસા તો રોજ કમાઈ લીધા હું યાર.
હવે મકઈ એ ધંધો ચાલુ કરવાનો છે.
હું
હવે જે ગરીબ હોય ને એમાં ખાવાનું જે જોતું વસ્તુ હોય ને એ આલવાનું ચાલુ કરવાનું છે, મદદ.
હા, હોવા, મદદ કરવાની ટૂંકમાં. હોવા હોવા હોવા. અને હું કહેતો હતો આપણે કાકો એવું કરતા છે ઘેર.
હા, હવે તું જોણી એટલે હું જોણું છું. અરે સગલા, આપણા ઘણા ટાઈમે આવ્યા છીએ તો ના હોય તો હું કહું છું સરપ્રાઈઝ આલશું.
હા મગનલાલ, હા હા હા, આપણે પાછો ઘેર તો ફોન કર્યો જ નહીં મગનલાલ, નહીં ડાયરેક્ટ આવી ગયા આપણે તો તાર.
સરપ્રાઈઝ એટલે તો કહું છું, ના હોય ને તો સરપ્રાઈઝ આલી.
હા, મમ્મી પપ્પા પપ્પા જો કાંઈ ગયા તો ભૂખ લાગી ને.
અને સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ તો આપી આપી દઈએ. હું કહું ખબર હે, ઘણા ટાઈમથી મમ્મીને આટલું ખાધું નહીં ને, ખાઈ લઈએ, ભૂખ જોરદાર લાગી મને તો યાર.
હા હા,
તાણ
અલે આ હું સર?
તું પેલો રોવા લે મગનલાલ.
આ કોણ છે?
હજુ કાકા હા,
રોલ મલ પડતું ને.
કાકા જતા રહો તમે.
હા, કોણ છે?
અરે મો
મદદ કરીએ ના આવતા.
કાકા બાટલો હજુ તો અડધો બાકી છે.
એ આખો ઉતરી જા ને.
કાકા શું થયું?
અલે હું થયો?
બસ થઈ ગયો.
અલે હું થયો ભાઈ? ના આ કાકાનો થયો ભાઈ.
કાકો માં કાકો મોજા પર રહી.
અરે કોરોના જ નહીં આવ્યો, તું રૂમાલ તો બેઠો કાકા.
કાકા
અલે એ સગલા, હું કહું છું ઓન હોસ્પિટલમાં લઈ જઈએ. હારા મોના
ચોકન લેજો.
અરે ખાટલો ઉપર.
હોસ્પિટલમાં, દવાખાનામાં. ખાટલો ના પડાય, ખાટલો ના પડાય,
કાકા આ દવાખાને લઈ જાઓ. કોઈ
હા
કોણ છું?
હવે ખાટલો ના પડાય.
કોણ છો તમે?
તાણ
અલે સગલા,
હા,
કાકા
ઓન તો માથાનો તાવ ચડી ગયો છે, માથાનો.
હા,
એ આ તો દવાખાને લઈ ગયા નહીં ભાઈ.
ખાવાના પૈસા નહીં, દવાખાને ચોય લઈ જાય, અઠવાડિયે ખાધું નહીં.
આપણે તો ઓળખતા નહીં ભાઈ, મદદ તો કરીએ મગનલાલ.
ના હોય ને તો આ બાટલો લઈ લો, આપણે લઈ જઈએ દવાખાનું, હોસ્પિટલમાં લઈ જઈએ.
હા હા, હા, આપણે મદદ કરીએ ને તો ભગવાન આપણું મનથી વધારે આવશે મગનલાલ.
આ જોજો, આ તાવ ચડી ગયેલો છે.
યાર
તમે મારા કાકા રોજ કરી આલો તો હું તમારા માટે કાયમ માટે ગુલામ થઈ જાઉં.
ના ના લેજો સગલા, એટલે ના ઉપાડાય
કાકા ઉભા થો,
કાકા દવાખાન દવાખાન
આ તો લઈને હેડ્યા.
દવાખાના જવાનું.
હા, આ તો ના છોકરા છે.
હોસ્પિટલમાં.
હોશ થઈ જાઓ તમે.
હા, પણ આ છોકરા તો અહીં આયા, હું ઓળખતો નહીં.
અમે આ ગામના
હું જ નહીં ઓળખતો
આ ગામના જ છીએ અમે.
આ ગામના છીએ.
કાકા,
હા,
વાહ, તમને
હું જ નહીં ઓળખતો.
છોકરા દવાખાને લઈ જશો?
ઓવે તમને
હોવા
હા, અમાર ભત્રીજા અઠવાડિયે ખાધું નહીં, કોક આલજો.
એ તો બધું તમે બધી વ્યવસ્થા કરેલી તમને અમે.
હારો ઈવાને લઈ જઈએ છીએ, આ તમામ
હા
ઓવા
કાકા.
કમ્પ્લીટ કરી દઈએ છીએ.
તાવ ચડી ગયો છે સખત
હા.
હા.
અને પોણી પેટમાં હમુલદું નહીં.
હા સગનલાલ.
આ કાકુરિયાને અઠવાડિયે ખાધું નહીં ને એટલે હિંમત હારી ગયા લાગી, એટલે જોજો.
હા, આ પગે શિખર ચમ નાખી છે આ?
કાકા
પગનું ઠેકોણું નહીં ભાઈ.
કાકા ભૂખ લાગી હે.
અરે હવે ભૂખે.
તમારે હોટલમાં લઈ જઈને જમાડીએ છીએ.
ખાવાનું તમે કરી આલ્યા, પેલા કાકાને દવાખાને લઈ જઈએ અમે.
અને હું કહું છું, આ કાકાને એવું લાગે છે કે અટકનો હુમલો હશે હો.
કાકા સીધા
હા
આપણે પેલા વિજયભાઈ ફોન કરો, ગાડી લઈને આવી જાય ડાયરેક્ટ, અમે ડાયરેક્ટ લઈ જઈએ હો કીધું.
બોલાવો છો લેલો.
એ તો ઈવન.
હવે ગાડી આવે, ગાડી બોલાવી ડાયરેક્ટ આવે.
હા પણ છોકરો હવડા લઈ હેડો કે હેડવાના હોય જ નહીં.
હા
એ મગન રાગા તો
મારા કાકા રાગા રાગા લઈ જજો.
સગન હવડા હેડતો ભાઈ.
ઓહો ઓહો, રાગ રાગ.
કાકા કાકા જોજો.
અલે.
કાકો જો.
કાકા તો આપવું તો પગ ટકતા જ નહીં કાકા.